હારિજના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં પાયાના પ્રશ્નોને લઈ મહિલાઓએ હોબાળો કર્યો હતો. સ્થાનિક મહિલાઓએ પાયાના પ્રશ્નોને લઈ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટીના સભ્યો દ્વારા સ્થળ પર પહોંચી પાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી યોગ્ય કરવા માટેની માંગ કરાઈ. તો બીજી બાજુ પીવાના પાણીની સમસ્યાને લઈ પાલિકા તંત્રને અનેક રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરી રહી છે અને એકબીજા ઉપર જવાબદારી સોંપી દેતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. પાટણ જિલ્લાના હારીજ નગરમાં છેલ્લા ઘણા સમયથી પાયાની સુવિધાના અભાવથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો હારીજ વોર્ડ નંબર પાંચના જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા, ભૂગર્ભ ગટરની સમસ્યાને લઈ મહિલાઓએ પોતાનો રોષ વ્યક્ત કરી હલ્લાબોલ મચાવ્યો હતો. ત્રણ દરવાજા વિસ્તારમાં પીવાનું મીઠું પાણી સમયસર ન મળતા સ્થાનિકોએ હોબાળો કર્યો. તાજેતરમાં જ જલારામ પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં ખોદકામ કરી અણધડ કામગીરીના કારણે પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા પાણી સમયસર મળતું ન હોવાનું પણ મહિલાઓએ જણાવ્યું હતું.
આ રીત ત્રણ દરવાજામાં કેટલાય સમયથી ગટરોની જે ચોખ્ખાઈ કરવી જોઈએ, સાફ સફાઈ એ થતી નહીં. છેલ્લા પાંચ વર્ષમાં જે મીઠું પાણી આવવું જોઈએ એ હજુ સુધી આવ્યું નહીં. અને અત્યારે હાલ જે છે પાણીની કહીએ કે કોમ્પ્લેક્સમાંથી જે પાણી આવતું હતું તો અત્યાર સુધી એનો નિકાલ નહીં થયો. અને અત્યારે હાલ બધે કેટલા અઠવાડિયાથી જે પાઇપો આ ખોદકામ ચાલે છે તો હજુ સુધી એનું તૂટી ગયેલી છે પાઇપનું સરખું કામ થયું નહીં. અને હજુ પણ ઘણી બધી સમસ્યાઓ એવી છે કે જેનું કંઈ કહેવા જેવું છે નહીં.
તો આડેધડ ખોદકામને લઈ મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન્સ, વાહન ચાલકોને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવાની નોબત આવી હતી. હાલમાં પાલિકા દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન કોઈ પણ પ્રકારના આયોજન વગર અણધડ ખોદકામ કરી પાઇપલાઇનની કામગીરી સમયે કોઈ જવાબદાર કોન્ટ્રાક્ટર પણ હાજર ન હોવાથી કામગીરીમાં લોલમલોલ થતું હોવાની ફરિયાદ સાથે સ્થાનિક લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો, જેને લઈ નગર વિકાસ કમિટી તથા હિત રક્ષક કમિટી સ્થળ પર આવી કામગીરીની ચકાસણી પણ કરી હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ પીવાના પાણીની સમસ્યાને લઈ પાલિકા તંત્રને અનેક રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરી એકબીજા ઉપર જવાબદારી સોંપી રહી છે અને આક્ષેપ સામે આવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં પીવાના પાણી, ભૂગર્ભ ગટરની સમસ્યાનું વહેલી તકે કાયમી ધોરણે નિકાલ કરવા માટેની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.